રોજા ટંકારીયામાં ગંદા પાણી મુદ્દે ભારે હોબાળો, ગ્રામજનોના આક્રોશ વચ્ચે પંચાયતે કામગીરી આરંભી. આમોદ તાલુકાના રોજા ટંકારીયા ગામમાં પીવાના પાણીની ગુણવત્તાને લઈને ગ્રામજનો અને પંચાયત સામસામે આવી ગયા છે. ગામના પાછલા ફળિયાના રહીશો, ખાસ કરીને મહિલાઓએ મીડિયા સમક્ષ ઉગ્ર રોષ ઠાલવતા આક્ષેપ કર્યો છે કે તેમને છેલ્લા કેટલાય સમયથી અત્યંત ગંદુ, દુર્ગંધયુક્ત અને કચરાવાળું પાણી મળી રહ્યું છે. આ ગંદા પાણીને કારણે સ્થાનિકોના સ્વાસ્થ્ય સામે ગંભીર જોખમ ઊભું થયું હોવાની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી છે. ગ્રામજનોનું કહેવું છે કે વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા ન હતા. તો બીજી તરફ ગામના સરપંચ ધર્મેન્દ્રભાઈએ આ તમામ આક્ષેપોને નકારી કાઢતા જણાવ્યું હતું કે તેમને આ બાબતે કોઈ લેખિત રજૂઆતો મળી નથી. જોકે વિવાદ ત્યારે વકર્યો જ્યારે એક બાજુ સરપંચ આક્ષેપોને પાયાવિહોણા ગણાવી રહ્યા હતા અને બીજી તરફ તે જ વિસ્તારમાં પાણીની કુંડી તોડીને તાત્કાલિક નવી પાઇપલાઇન અને વાલ્વ નાખવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આ ઉતાવળે કરાયેલી કામગીરીને જોઈને જાગૃત નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે જો પાણી શુદ્ધ જ હતું તો પછી અચાનક સમારકામની જરૂર કેમ પડી? ગ્રામજનોની મુખ્ય વ્યથા એ છે કે ગ્રામીણ વિસ્તારોમાં દરેક વ્યક્તિ લેખિત ફરિયાદ કરવા સક્ષમ હોતી નથી. તેથી તંત્રએ મૌખિક કે ટેલિફોનિક ફરિયાદોને પણ ગંભીરતાથી લેવી જોઈએ. હાલ પંચાયત દ્વારા નવી વ્યવસ્થા ઊભી કરવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે કામગીરી બાદ હજુ પાણી પુરવઠો શરૂ થયો નથી. પાણી આવ્યા પછી જ ખબર પડશે કે સમસ્યાનું કાયમી નિરાકરણ આવ્યું છે કે માત્ર વિવાદને દબાવવાનો પ્રયાસ છે. હાલ તો આ આક્ષેપબાજી અને ગંદા પાણીના મુદ્દે સમગ્ર પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. રોજા ટંકારીયા ગામમાં પીવાના પાણીનો વિવાદ માત્ર સામાજિક સંઘર્ષ નથી, પરંતુ તે લોકોના મૂળભૂત અધિકાર અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલો ગંભીર પ્રશ્ન છે. હાલમાં જે રીતે ઉતાવળે સમારકામ કરવામાં આવ્યું છે તે માત્ર સામયિક ઉકેલ કે વિવાદ શમાવવાનો પ્રયાસ ન રહેવો જોઈએ. તંત્રએ આક્ષેપબાજીમાં પડવાને બદલે પાણીના સ્ત્રોતથી લઈને વિતરણ લાઇનો સુધીની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં ફરીથી પ્રદૂષિત પાણીની સમસ્યા ઊભી ન થાય. ગ્રામ પંચાયત અને વહીવટીતંત્રએ માત્ર લેખિત રજૂઆતના ટેકનિકલ કારણો આગળ ધરવાને બદલે સંવેદનશીલતા દાખવી ગામના દરેક ફળિયામાં શુદ્ધ અને પૂરતું પાણી મળે તેવી મજબૂત વ્યવસ્થા ઊભી કરવી જરૂરી છે. જાગૃત નાગરિકો અને તંત્ર વચ્ચેનો પરસ્પર સહયોગ જ આ સમસ્યાનો કાયમી અંત લાવી શકે છે અને ગ્રામજનોને બીમારીઓના જોખમથી બચાવી શકે છે.
નમસ્કાર મિત્રો, હું મયુર મકવાણા છું. આ હર્ષદભાઈ મારી જોડે સબૂત છે. સરપંચ એવો આક્રોશ લગાવે છે મારી પર કે હું હું એમની પાસે ગયો નહીં પાણી બાટલ લઈને. અમે જાણ કરીને આ હર્ષદભાઈ સબૂત મેં છે. હર્ષદભાઈ, મેં સરપંચને હું કીધેલું?
એ બરાબર છે. એ ભાઈ આવેલા પિયુષભાઈ, હું ત્યાં જ હતો. સરપંચને કીધું કે તું આ બાટલ પાણીનો હું ગયો, તો એમને હું ગયો અને પછી મેં બી હું ગયો અને અજીતભાઈ બી હાથે જ હતા, એમને હું ગયો. આ પછી સરપંચે એવું કીધું કે મને તો ગંધ લાગતી નથી.
તો મને કે પેલું ક્લોરિનની ગોળીની ગન લાગે છે કે. એટલે પછી આ ભાઈ બોટલ લઈને આમોદ ડાયરેક્ટ ગયા. તો સરપંચે કીધું કે આમોદ જો, તો સરપંચે એવું કીધું કે કશો વાંધો નહીં, જાઓ ભાઈ આમોદ જવું હોય તો.
ને મેં એવું કીધું કે આ પાણી પીતા સરપંચ પીધું હતું?
ના, નથી પીધું.
ને સરપંચ એવું કહેવા માંગે છે કે કે આ આ ફળિયામાં ચોખ્ખું પાણી આવે છે, તો ચોખ્ખું પાણી આવે તો પછી તમે નદી આ બધું આ ટોયરું શું કહેવાય, પેલું કુંડી, એ કુંડી અંદર જીવડાને એવું છે. આ બેન આ બધા જો વાત કરી લો, તો આ બધી બોલજો, આ બેન જો વાત કરી લો, બોલો. ઓય કે પેલી કુંડી તોડી છે?
કુંડી તોડી છે એટલે ગંધાતું પાણી આવે છે.
હા, એ સરપંચ હાચા તો કુંડી હું તોડી એવું કહો?
કુંડી તોડી પછી પાણી આવ્યું નથી.
કુંડી તોડી પાણી આવ્યું નથી, ગંદુ પાણી આવતું છે.
ખરાબ જ પાણી આવે
છ મહિનાથી છ મહિનાથી ગોચું જ પાણી આવતું હતું.
હા, અને સરપંચ એવું કે સરપંચ એવું કે દર પર દર પાણી આવે છે તમારે.
દરરોજ નહીં આવતું, ચાર દિવસ
ચાર દિવસના ઓટરે આવે છે, તો સરપંચ એવું કે અમે દર દર દરરોજ પાણી આપીએ છીએ.
પંદર મિનિટ તો પાણી કાઢવા પડે, ખરાબ પાણી.
હા. તો સરપંચ એવું કહે કે ચોખ્ખું પાણી અમે આપીએ છીએ, તો પછી તમે એવું કહો કે પછી ચોખ્ખું પાણી તો પછી કુંડી
પાણી છ મહિનાથી ગોચું જ દેખાય છે. કુંડી બનાવ્યા પછી પાણી આપો તો અમને ખબર પડે કે પાણી ચોખ્ખું છે કે ગોચું છે, એનું અમે પછી ડિસિઝન લઈશું.
આ બધાના ઘર નળે જ ગંદુ પાણી આવે છે. સરપંચ એવું કહેવા માંગે છે કે હું કુંડી તો- એ કુંડી તો અમે આ ચોખ્ખું પાણી આવે છે. હું એ કહેવા માંગુ છું કે પછી તમે આવ્યો તોયરું શું કવા, એવું તમે કહો કે પેલું તોયરું શું કવા, તોયરું ને એ તોયરું ને એમને ચોખ્ખું ચોખ્ખું પાણી આવે તો તોયરું કેમ એવું કહો.
પાણી તોર્યું છે એ લોકો.
તોયરું શું કહો? ચોખ્ખું પાણી તમે આપો તો કે પછી તમે એ એ બાબતે તોયરું શું કહો? આ બધાના નળે જ આવે છે, પૂછી જુઓ. એટલું ગોળ. હા,
અમે તો છ મહિનાથી ગોચું જ પાણી જોઈએ, પાટલા ફર્યા વાળા તો ગોચું જ પાણી આવે, ચોમાસું હોય ગમે તે હોય, એમાં તો ગોચું જ આવે છે.
હા, તો છ મહિનાથી એવું પાણી આવે.
કોઈ દિવસ સરપંચ જોવા આવ્યો? સમાચારમાં આવેલું પછી સમ- સરપંચ જોવા આવ્યો હતો, વાત સાચી?
વિરોધ કરે છે, સાચું કરે ને વિરોધ કરે, એટ્રોસિટી લગાવવાનું કે છે, ધમકી આપે છે.
સર
ને એવું કહેવા માંગુ છું કે એ સરપંચ એવું કહેવા માંગે છે કે પ- એવું કહેવા માંગે છે કે તમે આ અમે આ આવી રજૂઆત ના અરજી મૂકે તો પછી અરજી અરજી મૂકે તાર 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 ઊભું ના થાય.
અમે પાણી આવે તો
આટલા આટલા નોના નોના તાલુકાના ગામમાં
પાણી આવ્યું ત્યારે
આ આ નોના ગામે કોઈને લગતા ના હોય તો કોઈને ના હોય તો કેને અરજી તમને આપે મોડે તો તમને કીધે કે છે કે ભાઈ આવું ગંદુ પાણી આવે છે, તો પછી તમે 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 વોટિંગ વખતે એવું વોટિંગ વખતે એવું કેમ નહીં કહેતા કે ત- આ- આ- તમારા તમારે અ- અરજી કરશો તો તમારું આવા આવા છે. અરજી વખતે ખોટું કહેવાય, આટલું બધું ખોટું કોઈને ના લગતા હોય તો કે ના.
બીજું કઈ જોઈએ નહીં કેવું.
શું નામ છે તમારું?
ધર્મેન્દ્રભાઈ ગિરધરભાઈ પંડવી છે મારું નામ. હું રોજા ટંકારીયા ગામનો સરપંચ છું.
અને તમારા પર જે આક્ષેપો લાગેલા છે પાટલા ફળિયામાં ગંદા પાણીનું, તે તમારે એના વિશે શું કહેવું છે?
હા હા. એના વિશે તો ખરેખર મારે એટલું જ કહેવું છે કે આક્ષેપો ખરેખર બહુ ખોટા છે, એની અંદર કોઈ તથ્ય નથી. એમાં આગળ જે છ મહિના પહેલાં જે પ્રશ્ન ઊભો થયો હતો એમાં અમે બસો મીટરની લાઈન એક નાખી છે નવી, અને એના પછી કોઈ પ્રશ્ન ઇસ્યુ થયો જ નથી ઊભો. જે ખરાબ પાણી આવતું હતું તે બંધ થઈ ગયું હતું. અને અત્યારે પણ એ લોકોએ, હું જે દિવસે ઘેર નહોતો તે દિવસે ફોન આવ્યો હતો મારા ઉપર, એટલે મીડિયાવાળા આવ્યા હતા, મીડિયાવાળાને એ લોકોએ બોલાવ્યા હતા. કોઈ અમને લેખિત કે એવી કોઈ રજૂઆત કરી નથી. અને એ ભાઈએ જે આક્ષેપ મારી ઉપર મૂક્યો છે કે હું સરપંચ પાસે પાણી લઈને ગયો હતો, સરપંચને પીવાનું કીધું, એ ભાઈ મારી પાસે બોટલ લઈને આવ્યો જ નથી, મારી પાસે ઊભો નથી રહ્યો. મને કીધું નથી કે હું તમે હું બોટલ મેં માગ્યો તે છતાં મને ના આપી. મને કે હું આમોદ જાઉં છું મામલતદાર પાસે, તો મેં કીધું જા ભાઈ. એટલે મને કોઈ પાણી પીવડાયું નથી. અને બીજા દિવસે પછી હું જ્યારે ઘરે આવ્યો, હું મરણના કામે બહાર ગયો હતો, પછી જે દિવસે ઘરે આવ્યો તે દિવસે બીજા દિવસે હું એ ફળિયામાં ગયો હતો અને ત્યાં મેં પાણી જઈને ખુદ પાણી માગીને પીધું છે એ ફળિયાની અંદર. તો મને તો કશું લાગ્યું નથી એવું. ને બીજું કે વાસ્મોવાળા સાહેબ પણ ત્યાં હતા, સેમ્પલ પણ અમે ટેસ્ટ કરાવ્યો છે, એ સેમ્પલ લઈ ગયા છે. એ લોકોએ કીધું કે પાણી ચોખ્ખું છે, પીવા લાયક છે.
અને હમણાં હાલમાં કામ પૂર્ણ થઈ ગયેલું છે લાઇનનું?
હા, અત્યારે લાઇનનો જે વાલ હતો એ વાલ પણ અમે નાબૂદ કરી દીધો છે, જે જૂનો વાલ હતો એ અત્યારે નવો વાલ નાખી દીધો છે ત્યાં આગળ, અને પાણી પણ કમ ચોખ્ખું આવે છે.